कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः।
Hello, good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ ને જય જલારામ.
જય જલારામ. આવો આવો તમે બધા.
હા, મોર્નિંગનો બ્રેકફાસ્ટ કરવા આવી ગયા છીએ. આંટીએ ચા બનાવી દીધી, પછી વાટી દાળના ઢોકળા છે ને અમારા લેસ્ટર ફેમસ છે ભાઈ, અને થેપલા, અને ઓલામાં શું બનાવી દીધું છે આંટીએ?
આંટી.
સંભારો.
ઓહ, કોબીનો સંભારો. અત્યારમાં જ મને લાગે કે ફૂલ ખવડાવી દે.
Yeah, પણ સાંજના જે ખાવું એ ખાજો તમે.
ના, આજે હેવી બ્રેકફાસ્ટ થઈ જશે,
Heavy breakfast, yeah, because દસ વાગ્યા એટલે ફાઇન.
બ્રંચ જેવું breakfast નહીં પણ કા.
Yeah, yeah.
હમ હમ
બનાવ્યું છે.
કેટલું બનાવ્યું કા?
પછી ફ્રૂટ ને ખજૂર.
હાલો અંકલ, ફ્રૂટ ડિશ કરી છે,
આંટી નથી કરી, અંકલે કરી.
અંકલે કરી છે. ઓકે, ડેકોરેશન તો પણ એમ કર્યું કે ફાઈવ સ્ટાર રેસ્ટોરન્ટ જેવું ભાઈ.
નાખી દઉં.
આમાં શું છે?
ખજૂર ઘી વાળો બનાવેલો છે.
ચટણી છે,
હમ હમ સરસ.
મજા આવશે ચટણી ના.
લો, મગેની એટલે
એટલે ગેસ્ટ આફ્રિકન.
એ કે આફ્રિકાની લેંગ્વેજ છે.
મમ દાદને સૂકો નાખું ને
હા હા, પેલા મગેની કરતા તો કે મગેની શું હોય છે?
નહીં નહીં, કોઈને નહીં.
તારે બહુ મગેની રી આંટી કે મને.
એ સ્વાહિલી ભાષા થાય ને.
એ નાખું બાપુ.
કઈ ભાષા થઈ એ અંકલ?
એ ફ્રાય.
હે હા, Jambo, namna gani?
સોયેલી.
Mzuri sana.
તમને તો બધું આવડતું લાગે
Kuja kuja India.
એટલે.
આવો ઇન્ડિયા ફરવા એમ.
હા હા હા
અહીંયા આવો ઇંગ્લેન્ડ ફરવા, મજા આવશે.
ઓકે આંટી, બારી છે ને?
વાહ રે વાહ.
હા હા,
તમને થેપલા ગરમ જોતા હોય તો કરી દો મમ્મી પપ્પા.
આફ્રિકા જાઓ ને થોડુંક બેઝિક તમારી જોડેથી શીખી લઈશું
મને થોડીક ઓછી આપજો.
મને તો હજી
અમે લોકો ફરવા.
આંટી, બાને થોડીક ઓછી ચા.
આવ્યો તે દી મને આવડે ક્યાં સોરી.
પછી આ મને ઓછી આપજો.
એ તમને ભૂલાય નહીં ને, તમારી મધર ટંગ થઈ ગઈ હોય ને ત્યારે જન્મ હોય તો.
હા હા હા.
પછી જ આ ટોપિયા ને સુફરી આપી એ લોકો બા.
હા,
પેલા તમે ઇન્ડિયાથી આવી તો બહાર કહું એ શું તમે કહો છો મને તો સુફરિયા.
પછી કચરું હોય એને ઘસ્યો કયો,
પછી નાખું થોડુંક
પછી ઝાડુ હોય એને શું કે ફગ્યો.
ફગ્યો.
હાલો અંકલ, બેસી જાઓ.
હા હા,
ચાલો બેસો, હું બાર તું બેસ.
અશ્વિન આવી જા, આવી જા.
હાલો આવી જાઓ, આવી જાઓ. હાલો
અંજીર અંજીર.
અંજીર,
અંકલ,
હા
બહુ અંજીર આવ્યા.
તમારા ગાર્ડનની ટૂર કરાવો. હવે ભાઈ અંજીર આવી ગયા?
અંજીર જો.
હા, જો અંજીર છે આ બધા.
હા, લડા લૂ આવ્યા છે
જો અહીંયા ઉપર, અહીંયા જો,
મને ઘાસમાં હાલવું ગમશે. તમે આ સુવા દાણા લઈ લેજો.
બહુ છે ફઈ ને અહીંયા બહુ.
અંજીર.
આવડા આવડા મોટા થાય.
હા હા,
અહીંયા બધી બાજુ
પાકલ છે.
બહુ છે,
આમ તો લીલા થાય પણ આમ જો આવડા મોટા.
બધાય ફ્રૂટ છે. અંજીર છે, પછી આ શું છે? ગુલાબ,
આ ગુલાબ છે, આ બધા મેરીગોલ્ડ, આ બધી હેંગિંગ બાસ્કેટ છે,
મેરીગોલ્ડ. ગુલાબ તો સરસ કર્યા તમે.
આ બધી હેંગિંગ બાસ્કેટ, આ બધા એપલ આમાં.
આમાં એપલ છે, એપલ પણ હું કે પાંદડા કરતા એપલ વધારે છે આમાં.
હા, પછી અહીંયા ચેરી છે, શું છે?
હમ હમ એપલનું જ્યુસ ને એપલ બહુ અમે ખાધા ગયા વર્ષે.
પેરું હતી જો.
પેરું આવ્યા
હા હા
હા, આ ચેરી છે, હજી વાર છે.
અંકલ તમારી? ના, આવી તો ખરી, એક ખુકાઈ ગઈ અહીંયા.
હા હા એ હા, ઘણી બધી આવી હતી, બહુ આમ ટેસ્ટ
આવી હતી
પણ એના પર લાલ થાય એટલે કાપી લેવાની યાર અંકલ.
નતો. હા હા, આ પેર આવ્યા છે આમાં.
એટલે પેરી આવી ગયા આમાં તો તમારે તો બધું ફ્રૂટ થઈ ગયું.
પિયર ઘણા છે.
આ ઉપર કેવડું મોટું છે.
હા,
જો આ રહ્યું અહીંયા ઉપર.
આઈ છે ને કે
ના ના, છે છે.
જાય
પછી ગઈકાલે સ્ટ્રોબેરી થોડી કાઢી હતી, નીરવે પાકી ગઈ હતી ને એ બધી.
સ્ટ્રોબેરી આવી ગઈ.
હા, સ્ટ્રોબેરી આવી ગઈ, પણ હવે અમુક અમુક છે ને, અમુક હવે ફિનિશ થવા.
ના, જો થઈ ગઈ નીચે જરી, આમ નીચે જો પાકી છે આયા.
તો મોટી મોટી થઈ થઈ ગઈ હવે. નીરવે ગઈકાલ સાંજે જ તોડી.
આઈ જરી. હમ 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 સ્ટ્રોબેરી.
મેં પાણી નાખ્યું.
આપણે ઓલા સ્ટ્રોબેરી ફાર્મ જાવ તો ગયા જ નહીં.
હાલો જ જઈ અંકલ, જવું સ્ટ્રોબેરી ફાર્મ આવું છે?
કેટલા વાગે જવું છે?
આંટી આવે પછી જઈએ.
હા ચાલો, મને માઇન્ડ નથી.
જો આપણે ચેક કરી લઈએ.
ટાઈમ ને બધું જોઈ લો.
હા
હા હા હા, નો પ્રોબ્લેમ.
ક્યાં રજની વાળામાં જવું છે?
હા હા, તો એમાં જઈએ. પણ ગાર્ડન એમ મેન્ટેન કરે છે અંકલ, એટલે થાય એ બધું. એને બધું ખાતર ને એનું ધ્યાન રાખે, બધું ઓર્ગેનિક જ હો, બધું દવા નો છાંટે નહીં.
ધ્યાન જ રાખવાનું નહીં.
કરવું જ પડે.
તો બીરું
હમણાં બે વીક પહેલા જ કાઢ્યું પાકું.
તો સ્ટ્રોબેરી જોઈ આવી ગઈ મમ્મી, આવી જરી બે લટકે.
તો બીરું
આ સફરજન ને આવડો આ બહુ સારું કહેવાય.
અંજીર ને આ હેના છે ફૂલ અંકલ, વ્હાઈટ.
હવે એ તો નામ તો મને નથી ખબર.
ઠીક, ઓકે. આમ ધતુરા જેવા લાગે ફૂલ.
હા, એ પછી આ મેથી છે બધી.
ઘરની મેથીના થેપલા ખાધા છે એવું કીધું આંટીએ.
આ જો તારા મમ્મી લઈ આવ્યા હતા ને કઈ ઓલા ચોરાના બિયા હોય, સરગવાના.
હા, આ સરગવો છે અંકલ.
હા, એ વાવી દીજો ઝાડવાની પાસે ક્યાંક હો.
હા હા સર.
ઈ ઈ સરગવો છે ઈ ત્રણેય.
બહુ જ ઊંચો થાય.
હા
હા
આ આ વાલોળ કે ચોળા છે કંઈક, આ ચોળા છે.
હા, વાલી છે કે સોળા છે.
હા,
હા, એ સોળા.
મને આ સરગવાના
એ નાખ્યા, એ નીકળ્યા.
આ રોટલા છે ને
પાનથી ખબર પડી જાય.
હા હા, ખબર નહીં, રીંગણાના બી આપ્યા હતા.
ઉજળી જાય તો સારું થઈ જાય તમારે.
એ રીંગણા છે ના, એ રીંગણા છે ને નાના નાના આવે ને, આખા ભરીને થાય એ છે.
એ છે કટિયા રીંગણા છે.
હા, મેં કીધું જરા મોટા થાય ને પછી પોટમાં નાખી.
હા, પછી નાખવાના છે.
પછી નાખવાના. એ ગ્રીન હાઉસમાં રાખે એટલે બહુ ઓલું ન થાય. આ એમનું ગ્રીન હાઉસ છે.
આ આ ઓલા રેડીશ લાલ મૂળા ના હોય ઓલા નાના,
હા હા, નાના નાના મૂળા લાલ આવે એનું છે.
હા રેડીશ. એ ટમેટા છે, વાંય ટમેટા બહુ છે બધા.
હમ હમ
બસ આ છે, નવરા બેઠા બધું કરીએ, બીજું શું, ટાઈમ પાસ.
હું એટલે ટાઈમ તમારો સરસ છે કે નહીં?
ઓલામાં હમણાં લસણ નાખ્યું, એ એમાં લસણ નાખ્યું હતું હમણાં.
આમાં શું આવ્યું?
જો લસણ ઉગવા માંડ્યું છે.
હા, જો ઉગી ગયું છે, ઉગી હતી ગયું. જો કોતરા કાઢી ગયું બધું.
હા હા
હા, હમણાં ગયા વીકે જ નાખ્યું.
તો જો ઉગી હતી ગયું સરસ.
હા
મેં આટલું બધું લસણ કાઢ્યું હમણાં ગયા, રાજુને મેં ફોટો મોકલ્યો હતો.
હા, બહુ
હું હમણાં લઈ આવું, એક મિનિટ.
હા હા.
લસણ
પણ અહીંયા રાખ્યું, સાની રાખ એટલે.
ખોલી
હા હા.
આ તમારા ઘરનું
આ મેં
કરું હાલ તો તને ટ્રાય કરું.
હાર્વેસ્ટ કર્યું તમે.
લાસ્ટ વીકે મેં કાઢ્યું હતું બધું. લાસ્ટ વીક નહીં, એના આગલા વીકે.
હા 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 સ્મેલ એ જો ને છે કાવે.
આ દેશી લસણ કહેવાય, સારું હોય.
હે,
હા,
આ દેશી લસણ કહેવાય, આ બહુ સારું હોય.
તમે એમ કરો, મારું પર મન ગળી જાય, લસણી કે છે.
લે,
હું પેલા હું પેલા જ્યારે ચટણી ને બધું બહુ ખાતો ને, રીતના લીલા લસણની હું ચટણી બનાવતો.
હા,
હા, બહુ.
બહુ મજા આવે જમાડવા બાકી.
ઓહો, એમાં ગરમ ગરમ એમાં ગરમ ગરમ રોટલો ને જરા ઘી ને આમ ચટણી ચોપડી ખાધું હોય, હા હા, મજા આવી ગઈ. પણ હવે હોસ્પિટલમાં આવ્યા પછી બધું બંધ થઈ ગયું.
આ લસણ લીલું પેલું મૂકી દીધું.
આ ઓછું ખાવા
એ એ હારો પણ તમે જો કે
હુકવેલું હોય એટલે જ ઓલું થાય.
એટલે
હાલો, આપી દઉં હું એને.
એકમાં લઈ લે બે હાટું થાય.
આ જાંબુડા જેવી લાગે ને, પણ એ ગ્રેપ્સ છે કાળા કલરની. અમારા અહીંના જાંબુડા કાકા.
અહીંયા લેટ કરું કરું.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. આવો ડિમ્પલ. હું કહું કે કોઈ આવ્યું છે રિંગમાં? આજે જોયું હતું કે ડીપીડી છે કે ના ડિમ્પલ છે, તો ભલે તો બોલાવતું હોય આવું. મેં તો પાછો કોલ કર્યો પણ તને લાગતો નહોતો, ખબર નહીં તે મને કર્યો.
હમ હમ તમારો ફોન સ્વિચ ઓફ થઈ ગયો હતો.
હા, એટલે નહોતો લાગતો.
આવજો અહીંયા ડિમ્પલ.
આવો આવો અંકલ.
હા, આવીએ. હા
કેટલું નાઈસ લાગે છે મંદિરની.
હા, અંકલને અહીંયા પૂજા સેવા કરવાનું, સોફા પર બેઠા બેઠા માળા અને હનુમાન ચાલીસા બોલે ને મંદિરમાં.
હમ હમ
મંદિર જેવું લાગે. રૂમ કેટલો સરસ બનાવ્યો છે એને.
કેટલું નાઈસ, તો નાઈસ લાગે છે આ બધું.
આજે એને ઓલું ધૂપ ને કીધું છે ને, એની સ્મેલ કેટલી ફાઇન આવે છે અગરબત્તીની એની.
હમ
પેલી અંકલની બહુ મસ્ત બની ગઈ.
હમ મસ્ત કર્યું છે બધું ને.
હમ રજા છે?
હા, આજે રજા છે.
હમ
માને મેં કીધું જાય પેલા મળી લઉં ને પછી મારે રજા નથી.
ઠીક, ઓકે, એટલે તું મળવા આવી છે.
કન્ટિન્યુ છે, હા.
હા હા
સન્ડે ત્રીસ તારીખે જતા રહેવાના, તો ત્યારે રજા નથી મારે.
હા, મંડેના સન મંડેના સન્ડે તારું પિકનિકમાં નથી આવી તું?
ના, મારે સન્ડે રજા નથી.
હમ હમ
ચિરાગને પૂછી જો, જાવું હશે દીપલ છે.
તારે ઓલું કરી નાખે ને, સ્વપ કરી નાખે ને?
નથી કરતી નહીં તો મને મારા મેનેજર કહે કે તારે કે વીકેન્ડમાં કે ઊભું જ હોય કે ફેમિલી ફંક્શન હોય જ તે તારે.
દર વખતે સન્ડે તારે લોચા પડે કેમ? આ તો સમાજનું ફંક્શન છે તારે.
કીધું મેં મારી પાસે પ્રૂફ છે, કાર્ડ છે. મેં તમારે હોય તો હું તમને ઇન્વિટેશન આપું, તમે આવો એમ.
અને તમે આવો.
Suraj forty.
Forty, okay. હાલો, બર્થડે celebration કરવાની થશે.
Suraj eighty December ને અંકલ ટ્વેલ્વ ડિસેમ્બર.
હા.
બે ડિસેમ્બરમાં જ છે ને, તો ક્રિસમસ આજુબાજુ હોલિડેમાં બધાની સેલિબ્રેટ થઈ જાય ને જોડે બેયનું.
બે નું યાદ સેલિબ્રેટ કરી લે. આફ્ટર ક્રિસમસ ક્યાંક જાશું. ક્રિસમસમાં તો બહુ એવું
હમ
હમ.
એક્સપેન્સિવ હશે બધું.
ના ના, એવું ના.
તો થોડુંક એડવાન્સ કરી દો એટલે ચાલે.
લાસ્ટ ટાઈમ અમે ક્યાં ગયા હતા ક્રિસમસમાં?
અમે બધા ઓક્ટોબરમાં, જો હું મારો જન્મ ઓક્ટોબરમાં, મારા છોકરાનો જન્મ ઓક્ટોબરમાં, એના છોકરાનો જન્મ ઓક્ટોબરમાં.
બિલ હા.
તમારો ઓક્ટોબર કઈ તારીખ?
એ તારીખ નથી ખબર.
કે ઢોકળા તો ખવડાવવા જ છે મારે, સ્પેશિયલ તમારા માટે જ કીધું.
તમને મળવા આવીશ રવિવાર.
અરે કે કેમ કર્યું? મેં કીધું તમને
મેં કીધું આજ કેમ નાસ્તાનું કર્યું?
એ કે કે બસ ઈ કે મેં કીધું એને કાઢી એટલી બધી નો કરાવાય કહું તો
ટાઈમ લાગે ને ઘાસ ને ઉપાડતા.
ના ના, એ તો થઈ જાય, કામ તો થઈ જાય.
કે કે નહીં, એ કીધું છે એટલે
હવે તમે ક્યાંથી આવ્યા અમારા ઘરે?
કઈ નહીં, બહુ મજા આવી આંટી.
વાંધો નહીં.
બહુ મજા આવી બાને મળીને. ને બા તો હતા
અને અમે નાટક જોઈ લીધું.
ને બા એ બહુ મજા આવી ને તારા જેવા જ છે મમ્મી. પણ ઇન્ડિયા જઈશ તો ચોક્કસ તમારી પાસે
હમ હમ હમ
આ વખતે તમારે આવવાનું છે.
આવીશ.
અને બધાની યાદી આપજો ત્યાં. હે,
બા દીકરા વહુ ને બધા.
ત્યાં નાખવું પડે કેમ?
રોજ સાંજે તો નાખવાનું જ, નકર બળી જાય.
મેચિંગ મેચિંગ બાસ્કેટ જો.
તો ટોપલીમાં પાણી ન પડી જાય?
કલરફુલ મસ્ત લાગે છે.
થોડુંક પડી જાય, વધારાનું હોય નીકળી જાય બહાર.
ઠીક, એટલે જ કહું છું, આ એટલે વાસની હોય એટલે કહું છું.
થોડુંક નાખે ને એ કેવા લાગે ખબર?
હા,
વેલ્વેટ જેવા છે ફૂલ. જો
પાછળ બહુ બધી છે જે જોઈ.
કલર એ કેવો?
જોયા ને
હા, મેં
પછી આવજે ને થોડાકને લઈને ક્યારેક અહીંયા મજા આવે.
આગળ એ જો સરસ થઈ જાય. આ ફૂલડા છે ને બહુ મસ્ત થાય.
તમારે જોક મારવાનું, હસવાનું, બોલવાનું.
આ વેલ્વેટ જેવા એકદમ.
ઇન્ડિયા તો અહીંયા આવવાનું અમારી પાસે.
હમ હમ
અમારે આમ બે છે ને કાર્ટૂન છે, આમ બે રીતના જ અમારી જિંદગી જીવી. હવે જીવી જીવીને કેટલું જીવવાનું ખોટું.
આંટી અહીંયા હમણાં અહીંયા
બહુ ફની છે આ લોકો, મજા આવે.
અહીંયા તો ખાઈ પીને હસો બોલો, મજા બિંદા. કાલની કોઈને નથી ખબર, અત્યારનું કરો જે છે એ બસ.
રાંધવું હોય તો રાંધીએ ને તો બારે ખાઈ આવીએ બે.
હા, એ પછી કોણ ટેન્શન
ના, એવું જ હોય.
હમ હમ.
બહુ કર્યું.